કાકા, હે કાકા, કાકા, ઓલા કપા ભોડરા હતા કાઢીને આવ્યો છું અને હવે મને 500 રૂપિયા આલો, મારે મેળે જવું છે.
ઓલે શું છે? હા, એટલે આ તારી ચેમ મેળો તને આભર્યો છે?
મારે જવું છે મેળે. ચમ
એટલે કોઈ મેળા તારી મેળા ના હોય લ્યા, મેળા તો
મેળા ચમ ના હોય? આખી વસ્તી જાય છે ને હું ચમ ના જઉં?
ઈ તો જાય, પણ આપણે કામ છે પડાય તો ને હેદવાનું હેદવાનું આઈડા ને આઈડા કેટલું કામ બગડે છે.
એ આઈને મોડા આવીને ને છેડો અત્યારે આલો 500 રૂપિયા આલો, મારે જવું છે.
એટલે નથી મેળા જાવું તારી છે ને મેળા જાવું છે
ના ના, મારે જાવ, મારે મેળે જાય વગર ચાલશે જ નહીં. રેડી, મારે જવાનું છે.
નહીં પૈસા પડે 500 500 રૂપિયા ચાંચ લાવું, તમે એવું કામ કરતા નહીં, ક્યાંથી મારે લાવું?
ચમ અત્યારે આ ખરા તો આપને ભોંડરા કાઢીને આવ્યો.
એ તો ઘાટમાં જ પડે ને. ચાલો તમે આ આઈડા કેટલા બગડેલા છે, ન્યાદવાનું છે કે કોઈ કામ કરો એમને એમ રખડ્યા વગર તમે.
હા તો પણ હું મોડો આવીને કામ કરું છું, તમે તાર મને 500 રૂપિયા હાલો, હું જઈને આવતો રહું.
એટલે પણ હું ચોથી પૈસા લાવું, તું લે હરખું કામે કરતો નહીં.
કાકા તમારે ગમે કરો, ઓલું હું બાઇક વેચી મારી, તમારે પૈસા હાલવા જ પડશે.
અલ્યા પણ એના તો હપ્તા નહીં ભરે, તું ચોથી વેચતો હશે ભાઈ, એક નથી હાલવા જા વાત કરે છે તે.
તમારે પૈસા હાલવા છે એટલે આજ હોન સુધી કાંક નહોતું થાય છે. રેડી, તમને કઈ કીધું શોખે શોખું 500 રૂપિયા મારે જોવા જોવે ને જોવે ને કાંઈ હેડ્યો હું તો
લે હવે 2 રૂપિયા આલું છું ને, મારા બેટા લોહી પી ગયા છે, ક્યાંથી પૈસા લાવું? લે ને પાછો ચયા વ્યસન બેસન કરતો ને પાછો બીજા હારે રખડવાના જાતો.
12 રૂપિયાની શેકણી એ નહીં હાલે મારો બાય.
હવે અલ્યા પણ ચાથી હું પૈસા લાવું, હવે બધાનું હું કેવી રીત પૂરું કરું?
ઓય
વાતું કરો તમારે પૈસા ના લાવું કે પૈસા હાલ દઉં, પૈસા હાલ દઉં, એમ હું ચાથી લાવું પૈસા?
જાર માગન તાર સોળી સોળીને કાઢી કાઢીને હાલે એ થોડા થોડા.
જેમ તેમ આલ્યા છે એમ કરીને જો તમે સોના માના હું રખડવાના જાતા પા હટવાળતા આવજો રા, હું પા હટપોક નોય ઘરે આડાવડા ચાઈના જાતા.
ઓહો ઓહો આવશે.
જો પણ મારા બેટા પૈસા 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 ઉપરથી ઝાડકું બીજું છે જ પડતા હશે. વાતું કરો છો હરખા હુઈ રેવાય જતો નહીં આવ્યો.
હા, આજ તો મજા આવી ગઈ. આ તો ડોહે નેટ નેટ સોળી સોળીને આજ મારે હારે 2 રૂપિયા દાલ્યા છે. પણ હવે આજ તો ગાડી મેળે નહીં થાય, ડાયરેક્ટ હડે જવું છે. અને આ 2 રૂપિયાનું આજ દારૂ પીને આવું, ફૂલ થઈને આવું. જુઓ તમે આજ, તમે જુઓ આજ જો ડોન થઈ ગયું. તો ડોન થવું છે ને વાત છોડી જાઓ. કોઈ દાડો પીધું નહીં પણ આજ પહેલી વાર પીવું છે આજ. હેડો હડે હેડો. કાળું નિયત આતો હોય છે, કાળું નિયા, કાળું પૂછું, કાળું નિયા દારૂ તો ગાળે છે પણ તો પૂછીને હેડ્યો તું. હવે તો એક બે એક હાથે થેલી લઈ દઉં અને થોડું ઘણું પીને દઉં. કાળું નિયત આવે છે, પૂછું એકદમ દારૂ છે કે નહીં, દાવા છે મને.
એટલે મારા બેટો ચારનો દેતવા થતો નથી ને એક મકા કોઈ ગ્રાહક આવતો નથી.
કાળો, હે કાળો, કેમ છે?
આયો ગ્રાહક. હા પીપળા, હારો હારો હારો
સારું છે? મળશે કે નહીં કાંઈ?
મળે છે ને.
એવું તો બાહેનું વાળી જડો એક થેલી આવે બાંધી આલો રે બે ગલા.
હોવે. હા પણ આવે જ કરે, પણ પીવાનું નહીં હો, ઓલી મકા જઈને પીવાનું ને ધમાલ ના કરતો, પણ રોકડા પૈસા.
હા સારું, હું તો પણ બે ગલા સાઈ પીશું બરાબર. હા, રોકડા રોકડા આલો ભાઈ.
હા લીધું.
ચમ કાઢવું છે?
એટલે ના હોય કરું.
લે આ થેલી હતાડીને રાજે ને કોઈ નોમ મારો ના હાલતો.
હા એટલે ચાલ હતાડી ગયું તું.
હેડે તો ને પા ભેગો થાશી અમારી પાસ.
ના ના, એ તમારે તો ભૂલ નહીં થાય.
લા તારે પૈસા.
હા લ્યો તાર. અને જો આ વાત કોઈને કહેતા ને હો કે હું પાછો મારા કાકાને ખબર પડી ને, મારા કાકાને ખબર પડી તો વળી મારે હારું લ્યો.
હા હા, પણ હું કોઈ નહીં કહું, પણ તું એ ના કોઈને કહેતો ક્યાં વેસે છે એમ. ના ના, એટલે અમે એમ ના કે અમારે ઘરાક ઓછું થાય.
હા હારું લ્યો, એ હારું લ્યો, હું જાઉં.
એ હા.
આ તો ડોહાની પથારી હું ફેવરું, નાકે ડોહો મારી પથારી ફેવરે, જે થવું થાય. હા થોડુંક પીવું પડે.
શું શું ભાઈ?
અરે શું કરે મારા ખેતરમાં?
અલ્યા એ
એ
આ તો સોડાનો પીચળો છે. અલ્યા
શું કરે મારા ખેતરમાં? તમે જેઠો વાટે મારા ખેતરમાં?
આ કે તમારો જેઠો છે?
મારું ચીજો છે આ ખેતર મારું છે. રેડી?
ના ના, અમારું ખેતર છે.
મારા કાકે કીધું આ ખેતર મારું છે. રેડી? હું દારૂ છે, પીવો છે, પીવો છે.
અને આ શું છે હાથમાં? અલ્યા એ કસ કસ કધાય છે, કધાય. હા, અલ્યા આ દારૂ ના પીવાય લે.
મારે પીવાનો દારૂ હતો, ચમ ઢોળી આલ્યો?
નથી પીવું
હે દારૂ મારો દારૂ દારૂ ચમ ઢોળી આલ્યો?
તો મારો બેટો મારા છે. દારૂ ના પીવાય.
દારૂ ચમ ઢોળી આલ્યો? દારૂ ચમ ઢોળી આલ્યો ત્યાં? મારો દારૂ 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 ચમ ઢોળી આલ્યો?
ના પણ
દારૂ થેલી લે, મારે થેલી લે, 100 રૂપિયાની થેલી હતી મારે. દારૂ લે, દારૂ લે, દારૂ લે.
નથી પીવું દારૂ,
ને મેં દારૂ મારો તો અરે ને મેળ ના ના, મારે દારૂ ની થેલી જોવે ને મેળ લે, 100 રૂપિયાની થેલી લે.
નથી પીવું જ. સોડા બાકન લઈ જાવ છે, પૈસા નથી મારા કને.
પૈસા લે, પૈસા લે, ના પૈસા લાય ને, પૈસા લાય, પૈસા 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 જોવે મારે, બીજું કશું ના જોવે રે મારે.
હેડદી સોડા બાકન, હેડદી તને સોડા બાકન લઈ જાવ છે, હેડદી.
મારે નથી આવું સોંટિયા ભાઈ રે.
અલ્યા તું મને સોડો છે?
તું તું મને છોડે, તું મને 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 છોડે, તું સોંડિયા છોકરાને છોડે.
હેડ હેડ
હે તું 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 શું સમજે એમ?
સોડાનો છોકરો શું લા? હેડ હેડ.
હે હું સોંડિયાનો છોકરો છું રે, હું એ પાછો.
એ સોડા બા,
હા
હેડ સોડા બા. ના સોડા બા, તમારો છોકરો જુઓ, છોકરો.
અલ્યા આ તો મેળો જોતો શું થાય લ્યા?
આ છોકરો તમારો દારૂ પીને આવ્યો જુઓ.
ઓહો હો, દારૂ પીને આવ્યો લ્યા હોટી.
ઓય ઓય
એ સોડિયા,
આવું આવું ચારનું શીશું તું? હે આવું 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 ચારનું શીશું.
રે રેવા જો, રેવા જો, એ રેવા જો સોડાબા, સોડાબા રેવા, રેવા જો,
ના મેં મેળા મેં લેતો પણ
સોડિયા તારે મને પૈણાવાનો
રેવા.
મેળા મેં લેતો. આવું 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 કરાતો છે, આવું
એ સોડાબા રેવા જો, એ સોડાબા રે,
એ મારી વાત સાંભળ સોડિયા,
કરાતો છે, આવું કરાતો છે.
એમ
હજી હજી આપણે હમ હે એ હોટી તું ધોકો લાય,
મારશો નહીં, મારશો નહીં, સોડાબા રેવા જો.
મને પૈણાવાનો છે,
ધોકો લાય, તું
એ
પૈણાવાનો મને
ધોકો લાય, ધોકો લાય, ધોકો.
સોડાબા રેવા જો, રેવા જો, એ રેવા જો.
તું આગળ, તું આગળ, તું આગળ.
મને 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 પૈણાવાનો છે, મને પૈણા.
આવું થોડું ચાલતું છે. આવું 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 મારે આવું ચારનું, આવું ચારનું શીશું.
અલા સોડાબા રેવા જો, સોડા હવે રેવા જો. તમે બેહનું ખાટલે, તમે બેહો, બેહો, તમે બેહો.
પણ શું બે હે પણ દોધિયા કર્યું યાર, ચેવું કર્યું છે?
આ તો દારૂડિયા, દારૂડિયા ભેગા તમે શું દારૂડિયા જેવા થાવ
હાય
સોડિયા મને
છો?
અધી અધી
પૈણાવાનો છે.
એ સોના રે, સોડાબા, રહેવા દો, રહેવા દો,
મારો હાર બોલ બોલ કરે છે.
મારે
રહેવા દો,
હા, ચડી ગયો,
પૈણાવાનો છે.
રહેવા દો.
બેસી લે.
બેસો તમે હકરી.
અલ્યા, તારું હારું થાતું તારે લઈને આવ્યું નકર આને જમ દોસ્ત લાખું મારી લાખું.
પણ આ તો દારૂ પી રહ્યો છે અને ફોનમાં આવે ને પછી તમારે રી કેવું એ કરજો ને મારવું હોય તો મારજો. અત્યારે તમે બે હતા હું, અત્યારે તમે બેસો ટા હું.
ઈ વાત હાચી. અલ્યા, હું તો થાચો પડે. મરી હવે મરી. મારું હારું પીને આવ્યું છે તી. મેળ્યા તા મેળા જાઈએ દારૂ પીને આયા છે અને જ્યાં અડાવાળાને હળગાઈ લાખું મને તુમના બધાને ભેગા થવા જ્યાં.
સોડાબા, હાલ તમે એને કશું ના કરશો.
હા, હારું
હાલ તો તમે એને પડ્યો જ રહેવા દો અને હોદે રી કરવું હોય ને એ કરજો.
હારું હારું, વાંધો નહીં. હા, હારું હારું
રેડી? હોદે તમે તાર 5 જણા ભેગા કરીને એને દારૂ બંધ કરાવો તમે તાર.
હારું હારું, વાંધો નહીં હો.
હા, આ તો ભજન વલગાડ છે
એ હા,
પાણી પીવું છે,
દારૂ.
એટલે હારું છે તું લઈને આવ્યો ને કાંઈ ચૈન ચા ઝઘડા હળગાઈ ના હોત.
પાણી.
હું હાર તો સોડા બા બેહો.
હું હારું લેતા રહો, હારું લેતા.
હો,
હા, તું તો હારું કરી તું લાવ્યો ઈ.
હાર.
મરી હવે મરી જા મરી જા. મુંજે તારા બાય my કોણિયા કાલ્યા તા દારૂ ઢેસીને આવ્યું છે. હું મારું તો નાક કપાયું, નાક મારા નાક કપાયું. ઓએ, આ મારી આ પાઘડી છે ને પાઘડી પાયું તારે એવું કરીને મિલ્યું છે આને તો રડવા. હું તને તે ચાવે ચીએ શીખડાયું તું, ચીએ લ્યા ચીએ શીખડાયું તું આવું તને? હાય મરી પરો મરી, આના કરતા પાર આવે મરી પરો. હાય તારો લાડવો થો.
આ મારો બનાસકોઠો આ.